તો ભાઈ નમસ્કાર મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયાનો માહોલ એકદમ ગરમ થઈ ગયો છે. માયરા સોયા જ્યાં મિત્રો વાત કરીએ તો તેના ઘરે અત્યારે મિત્રો લોકો ઇન્ટરવ્યૂ કરવા જઈ રહ્યા છે. તેમાં મિત્રો વાત કરીએ તો ઘણા બધા ખુલાસાઓ થઈ રહ્યા છે. જેમાં મિત્રો વાત કરીએ તો માયરા સોયાના બેન સાથે મિત્રો ભાઈ, તેના મમ્મી પાપા, આ બધાએ મિત્રો જે કહ્યું છે તમે ભાઈ તમે સાંભળીને તમે પણ ધ્રુજી જવાનો છો. જ્યાં મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં આપણી ચેનલમાં નવો છો તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ બોલવાનું નથી. સાથે મિત્રો વાત કરીએ તો જે રીતે જયેશ સોઢા ઉપર મિત્રો આરોપો નાખવામાં આવી રહ્યા છે, હજુ સુધી મિત્રો કોઈ પણ ખુલાસાઓ થયા નથી. પરંતુ મિત્રો વાત કરીએ તો જે રીતે માયરા સોયાના પપ્પાએ એવું કહ્યું છે કે મિત્રો આ જે વ્યક્તિ હતો એ મારી છોકરીને 6 મહિનાથી બ્લેકમેલ કરતો હતો, તેના કારણે મને લાગી રહ્યું છે કે આ છોકરાના લીધે મારી દીકરીએ આપઘાત કર્યો છે. તેની મમ્મી પણ એવું જ બોલી રહ્યા છે. આવનારા ટાઈમમાં આપણને ખબર પડશે કે શું મિત્રો આના ઉપર એમ કીધું કાવતરું હતું, શું મિત્રો વાત કરીએ તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, શું મિત્રો વાત કરીએ તો જયેશ સોઢાના લીધે મિત્રો વાત કરીએ તો આ બેનસીએ આત્મહત્યા કરી છે. નમસ્કાર મિત્રો, આવનારા ટાઈમમાં આપણને બધા લોકોને ખબર પડવાની છે અને સાથે સાથે મિત્રો વાત કરીએ તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો, કારણ કે મિત્રો આના તમામ વિડીયો આપણી ચેનલમાં જોવા મળવાના છે. જ્યાં મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે જે રીતે ભાઈ પહેલાં 2 વર્ષ પહેલાં પણ મિત્રો આની સાથે મિત્રો વાત કરીએ તો ઘણા બધા એમ કીધું ડાન્સ કરવામાં આવ્યા હતા, તેના મામલે પણ વિરોધ થયો હતો. સાથે અત્યારે પણ ઘણા બધા વિરોધ થઈ રહ્યા છે. જ્યાં મિત્રો વાત કરીએ તો જયેશ સોઢા છે તે મિત્રો વાત કરીએ સ્ટેજ ઉપર આ છોકરી સાથે જે કરતા હતા તે મામલે પણ આના પહેલાં મિત્રો વિરોધો થઈ ચૂક્યા છે. સાથે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે આની સાથે સોંગ બનાવતા હતા, વિડીયો બનાવતા હતા અને મિત્રો માયરા સોયા 1, 2, 3 ફિલ્મો પણ બનાવેલા છે. ગુજરાતી એક્ટ્રેસ હતી, પ્રખ્યાત હતી, પરંતુ મિત્રો તેની સાથે જે થયું છે, તેને જે કર્યું છે મિત્રો તે એમ કીધું એક બાજુ આપણે સાંભળીને પણ ધ્રુજી જઈએ છીએ. તો મિત્રો તમને શું લાગે છે, શું કોણ સાચું છે, કમેન્ટ કરવાનું ખાસ બોલો નથી. વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરી દઈએ. આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળી જશે. બધા લોકોને જય હિન્દ, જય ભારત.